ઉપસ્થિત સન્માનીય સુખરામભાઈ રાઠવા સાહેબ, અન્ય ધારાસભ્યશ્રીઓ, સમાજના આગેવાનો, વડીલો, યુવાનો, આપણે આજે સભા છે, આપણી સામે બાબા સાહેબ આંબેડકર છે, જયપાલસિંહ મુંડા છે, બિરસા દાદા છે, પીઠોરા દેવ છે, આ બધાને નમન કરીને હું તમારું સ્વાગત કરું છું. આ ચિંતન શિબિરમાં આપણે થોડો આપણો ઇતિહાસ પણ જરા જોઈ લેવો જોઈએ. અઢારસો ને આડત્રીસ માં જોરિયા પરમેશ્વર નાઈક સમાજના આગેવાનોએ બ્રિટિશ સરકાર સામે આંદોલન શરૂ કર્યું. અઢારસો પંચાવન છપ્પન માં કાનુ સિંધુ નું હુલ આંદોલન શરૂ થયું. એના પછી આ દેશમાં જે લખાયેલા છે આંદોલનો શરૂ થયા છે. અઢારસો સત્તાવન આંદોલન. આપણા આંદોલનો લખ્યા નથી, કારણ કે આ જે આંદોલનો હતા એ સાહુકારો સામે જમીન માટે, adivashi સન્માન માટેના હતા. એના પછી આંદોલનો ચાલ્યા, આપણા સમાજના અનેક લોકો સામેલ થયા, આપણા બિરસા દાદા સામેલ થયા, આંદોલન કર્યું અને એમના આંદોલનના એમણે આપણને સંવિધાન આપ્યું અને સંવિધાનના કારણે જ આપણે બેઠા છે, આપણે વાત કરી રહ્યા છે. પણ આ બધામાં ઓગણીસો ને પચીસ માં એક સંગઠન શરૂ થયેલું, એનું નામ આરએસએસ. એણે આ દેશમાં કોઈ પણ આઝાદીના આંદોલનમાં કોઈ ભાગ નથી લીધો. એનું આંદોલન શરૂ થયું ઓગણીસો ને સુડતાલીસ પછી. એનું આંદોલન શરૂ થયું ઓગણીસો ને પચાસ માં બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન આવ્યું એના.